જય ગજાનન, જય માતાજી. જેના જીવનમાં અશાંતિ છે, મન અશાંત છે, ક્રોધ આવે છે, ધંધામાં સફળતા નથી મળતી, ઘરની અંદર નાની મોટી બીમારીઓ રહે છે, ઘરની અંદર કજિયો કંકાસ થાય છે, તો એના માટે આ કારતક મહિનાની પૂર્ણિમાનો દિવસ ઉત્તમમાં ઉત્તમ દિવસ આવે છે. ત્યારે શું કરવાનું છે એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય કારતક મહિનાની પૂર્ણિમાનો મહિમા ઘણો મોટો છે. તમારા દરેક મનવાંછિત ફળની પ્રાપ્તિ માટે કારતક મહિનાના પૂર્ણિમાના દિવસે તમારે આ prayog જરૂરથી કરવો જોઈએ. પૂનમના દિવસે તમારે મધ્યાહન સમયે ખીર બનાવવાની છે. એ ખીરની અંદર તુલસીપત્ર પધરાવવાના છે અને ભગવાન ઠાકોરજીને અને તમારા કુળદેવીને એ ખીરની પ્રસાદી અર્પણ કરવાની છે. ચંદ્રના દર્શન કરવાના છે. ચંદ્ર દર્શન થાય ત્યારે એ ખીર ચંદ્રને પણ અર્પણ કરવાની છે અને મનથી ઓમ ચંદ્રમસય નમઃ મંત્રના જપ 11 વખત કરવાના છે. અને વિશેષ કૃપા માટે, જલ્દી ફળની પ્રાપ્તિ માટે થઈને તમારે કોઈ પણ એવા તીર્થસ્થાનની અંદર જવું જોઈએ કે જ્યાં પૂનમના દિવસે ભગવાનની સકારાત્મક શક્તિ ડબલ હોય, બમણી હોય. તો કારતક મહિનાની પૂનમ તમારે કોઈ પણ તીર્થધામની અંદર જવું જોઈએ, કોઈ પણ મંદિરની અંદર તમારે દર્શન કરવા માટે જવું જોઈએ, જેના કારણે તમારી નેગેટિવિટી દૂર થશે અને એક સકારાત્મક વાઇબ તમારા જીવનની અંદર તમને પ્રાપ્ત થશે. તો પૂનમના દિવસે આ prayog જરૂરથી કરજો, જેના કારણે તમારા જીવનમાં રહેલા દરેક દુઃખ દૂર થશે. જય ગજાનન, જય માતાજી.